એવું વિચારતા હોય તો હવે એવું કાંઈ નહીં થાય, કેમ કે લગ્ન થઈ ગયા છે અને બધાને ખબર છે તમારી એક તીર્થ છે અને એક હું છું મેન મુદ્દો રીના પીજી લવર, એ બધા મને ઓળખે જ છે.
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ કે આજ બ્લોગ મેં બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે, વાગી ગયો છે 1. અમારે રીન્કુ જો જમવાનું બનાવે છે. વાવ, ક્યાં કર રહી હો ઓ લડકી? પાગલ હે પાગલ હે, કેસે હો?
આમ તો કે ભાળતા નહીં બાડા છો.
સોરી, બાડો થઈ ગયા. કેસે હો?
હારું,
તો વાગી ગયા છે 6:30. કેમ કે બ્લોગ સ્ટાર્ટ જ નથી કર્યો, એનું રીઝન હું નહીં કહેતા હું, પણ રીન્કુ બતાવશે કેમ સ્ટાર્ટ નહોતો કર્યો ની. આજે એને ખબર બધી વીતી છે ને, આજે એવી એવી એની પર વીતી છે ને એને પૂછ્યો તમે.
હું કાંઈ નથી વીતી, હું વીતી મારી
એટલે આજ કેમ બ્લોગમાં તું નથી બોલી કાંઈ, શું છે, કેમ સ્ટાર્ટ નથી કર્યો, ઓડિયન્સને બતાવ તું.
આ છે ને પ્રદીપના હગાવાલા કોને ખબર, બધાય નક્કી કર્યું હોય લાઈનમાં એક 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 9 વાગ્યાના શરૂ છે, 9 વાગ્યાના એક જ ધાર આવે. સા બનાવું, સા બધાને આપું, હજી સા એમ થાય કે આમ મહેમાને સા પી લીધી તા વાહે બીજા બે ત્રણ આવે મહેમાન, ઈ મહેમાન જાય ઓલા મહેમાન જાય તા બીજા આવે, હજી એની સા બનાવું ને એની સા હજી તપેલી ધોવ ને તા પાછા આવી.
જો અહીંયા હજી રકેબીન જો બોટલ ને બિસ્લેરી ને જો આમે રકેબીન એવું બધું પડ્યું.
ઘરના હાલ એકદમ
એટલે એવું નથી કે મહેમાન આવ્યો મજા આવી આનંદ આવ્યો, ટૂંકમાં બ્લોગ સ્ટાર્ટ નથી રહ્યો.
લોક સ્ટાર્ટ. હા,
હા, એમ કેમ કે આજ બધા ઘણા બધા મેં,
આજ તો મને એવું લાગ્યું કે મારા ઘરે કાંઈક પ્રસંગ હોય ને એવું લાગ્યું એમ, એટલા બધા મહેમાન આવી ગયા.
હા મને પણ આજ એવું જ ફીલ થયું કે જાણે કે કંઈક મારા ઘરે કેમ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય એવું.
જો કે રવિવાર અમારા ઘરે એવો જ હોય, રવિવાર હું પણ ડેલી અમારા ઘરે રોજ મહેમાન ત્રણ ચાર ત્રણ ચાર આવતા જ હોય, પણ આજ તો બહુ કાંઈક ઝાઝા હતા, જાણે સગાઈનું માણસ આવ્યું હોય ને એવી રીતના.
સારું, તો હવે જવું છે ફરમાઈશના વિડીયો બનાવવા, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, 6:30 થઈ ગયા છે. તો આપણે જઈએ ફરમાઈશના વિડીયો બનાવવાનું, થોડી ઘણી પછી ના કંઈક વાતચીત કરશું, પછી આપણે બ્લોગને વિરામ આપી દઈશું. કેમ કે આજ બ્લોગ બહુ લાંબો નહીં થાય. દિલથી સોરી, કેમ કે આજ બનાવીને જ છે કે શૂટ નથી કરી શક્યો, એના માટે દિલથી સોરી. બરાબર ને? મોઢું હું લે બગાડસ તું?
તમને કાંઈ આવડે મારે સાડા પાડતા સિવાય બીજું? હે
મને કાંઈ આવડતું નથી.
હા, તો તમને ન આવડતું હોય ને એટલે આપણે બીજાનું કોઈ ન કહેવાય કે આમ કરે ને તેમ કરે હો, એટલે આપણે પેલા પોતાનું કરાય પછી બીજાને કહેવાય.
બેજતી <laughs> દેખો.
ખોટું લાગ્યું હોય તો સોરી.
વાહ,
એ જો મારવાની વાત નહીં હો, હા નકર જો અહીંયા બે બાજુ ધોકા છે તે કાઢીને દેવા મળીશ.
ઓય બાપા, મારી આમ બધા જોવે.
જો હવે આ મારી વાત સાંભળો, હવે તમે ગમે એટલી એન્ટ્રી પાડો, ગમે એટલા તૈયાર થઈને ફરો, કે ગમે એટલા માવા ખાઓ, કે ગમે એટલા પૈસા વાપરો, ગમે એવો ફોન રાખો, તમારે આમ કોઈ નથી જવાનું, ટેન્શન ન લેતા.
ઉભે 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 ઉભે. હા, એટલે એમ નહીં, મારી આમ બધા જોવે જ તે બોલ. આમ કોઈ જોવે કે ન જોવે, પણ મને તેવો રસ નથી કે હું કોકને સામું જઈને મટકા કરે.
તમે હમણાં બોલ્યા મારે સામું જોવે એમ, એટલે તમારે એવું બહુ વિચારવાનું નહીં કે મારે સામું કોક જોવે,
ઉભરે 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 ઉભરે. ક્યારે એવું બન્યું કે કોક છોકરી મારી સામું જોતી, મેં એને આમ નજર એવી કરી?
એવું વાત નથી બાપા, એવું વાત નથી.
એમ હા, એમ હું તાર બાપા છું, હું તાર બાપા છું.
આ તો એમ વાત, એટલે હું એમ કહું છું એવું વાત નથી બાપા, કોક મારું માનો, હું એમ નથી કહેતી તમને, ખાલી એમ કહું છું કે તમે એવું વિચારતા હોય તો હવે એવું કાંઈ નહીં થાય, કેમ કે લગ્ન થઈ ગયા છે અને બધાને ખબર છે તમારી એક તીર્થ છે અને એક હું છું મેન મુદ્દો રીના પીજી લવર, એ બધા મને ઓળખે જ છે.
ત્યાં નજર રાખ ને.
એટલે તમારે આમાં કોઈ જવા નથી, એટલે ખોલી એન્ટ્રી ન પાડતા ને ખોટા કપડામાં પૈસા વેસ્ટ ન કરતા ને ચશ્મા ને ઘડિયાળ ને એવું ખોટે ખોટું ના લેશો, કારણ કે હવે તમારે આમાં કોઈ જવાનું જ નથી. હવે કાંઈ
મારે આવું ભલે જોવે કે ન જોવે, તમે બધા જોજો ભાઈ, ફ્રેન્ડ તરીકે જોજો, બરોબર? કેમ કે મને એવો હું માણસ છે, હું આમ તો કોઈ આમ
આ છે ને મેં એવું કાંઈ નથી કીધું, તમને દુઃખ લાગે ખોટું લાગે એવું નથી, મેં ખાલી મારા હસી મજાક કીધું માટે કીધું છે.
એવું એમ.
એટલે સોરી સોરી સોરી, તમને ખોટું લાગ્યું હોય તો માફ કરજો મને, ભૂલ એટલે હું કઈ ગીત આવે,
એટલે આ હું છે અમારે એટલે સોરી, ભૂલ થઈ ગઈ,
એટલે સોરી સોરી, મારે યાદ કરવું પડશે, હું તો કઈ કલાકાર નહીં.
ભૂલ થઈ
માફ કરજો ભૂલ થઈ હોય જાણે અજાણે, ફરી ચહેરો જોવા ક્યારે મળશે.
ક્યારે મળશે? આ ઉભા રહેજો, કેમ કે આ અજીબ મજાક મસ્ત એવું કોઈ વસ્તુ અમે કાંઈ એવા માણસ નથી ખોટું લગાડવા.
ખોટું લગાડતા નહીં પીજી પરમાર, કેમ કે હવે તમારો તીર્થ પણ કહેવા મળ્યો છે.
હા
PG PG PG,
હા, તીર્થ મને શું કે ખબર, એમ કે પીજી, એ પીજી.
હા પીજી.
બધા ઓડિયન્સ તો કે છે કે પીજી ભાઈ, પીજી પરમાર, બધા કે, હાર હાર મારો છોકરો મને એમ કે પીજી.
મને શું
હવે તો થોડોક ટાઈમ સમજ ન થાય એમ કે છે પીજી પપ્પા. ઘરે જવાનું કે નથી જવાનું? કાંઈક રાંધવાનું બનો મારી હાટું.
આજ તો હું સા બનાવી બનાવીને થાકી ગઈ છું. આજ કઈક
સમજો સમજો એમ.
તમે બનાવી દો ના, તમારા હાથનું ખાવાનું મન થયું છે.
તું લપણી નીકળ ને જાન લપ કરતી જાવ ધ્યાન જા રાંધો.
એ તમને હું બનાવતા આવડે કયો?
હે, મને બનાવતા કઈ નથી આવડતું. જા, બાય બાય.
Bye bye PG.
લપણી.
એટલે મારા ચશ્મા આમાં હતા રહી ગયા એમ કયો ને કે આ તૂટી જાત.
હે, આ હું બનાવેલી?
ઢોકળા બનાવે છે તમારા ખાવાના નથી.
કોણ બના? બા કેમ છો? મજામાં?
હા, મજા મજા.
આજ તો બધાની એક બેન પાણી એમ.
મજા મજા. બા જો ફેન્ચ.
તડકાના શેકાઈ ગયા. મીંદડી બસા જોતા હું.
હા, જોતે જા. આ ખામણા મતા હમણાં.
એ બાબા, મીંદડી
કેમ કરે હે?
જો મારે આમ કેમ કરે, જીબડા કાઢે હે.
ક્યાં? આમ જોઈ જો, આમ જો, જો.
એટલે તો બાપા.
કેમ કરે ઈ? જો તો અમારા તીર્થુ પણ સુઈ ગયો છે. ક્યાં હું તો જોવા તમે એને સુવાની સ્ટાઇલ જોવો. તો અમે અહીંયા અમારા બ્લોગને એન્ડ આપીએ છીએ. જમી બમીને ફ્રેશ થઈ ગયા છે અને અમારા રીન્કુ તો ઘરનું કામકાજ કરે છે હજી, કેમ કે વાગી ગયા છે 11:30, તમે જોઈ શકો છો. કેમ કે સુઈ જવાનું, કેમ કે આજ બધું બહુ કામ હતું એટલે બ્લોગ બહુ સારો નથી, મને ખબર જ છે, હું સમજુ જ છું. તું શું જોવો છો? ઉઈને જાઉં? હે, બહુ ઊંઘ આવે છે આજે તો, થાકી ગયા લાગો છો મેના રાણી. હે જાણે આમ તો જો ઓલો જાણે છોકરી જો જાય કેમ જો. Bye bye, good night. સારું તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો, નથી સારો લાગ્યો મને ખબર જ છે, તો દિલથી સોરી, કેમ કે આજે શૂટ નથી કરી શક્યો એના માટે. તો બાય બાય, ગુડ નાઇટ, બધા સુઈ જજો. તો ન.